થરાદ શહેરની સરકારી હોસ્પિટલ ખાતે દિવ્યાંગતા પ્રમાણપત્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં થરાદ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પ દરમિયાન નેત્ર સર્જન, ઓર્થોપેડિક તેમજ માનસિક રોગના નિષ્ણાંત તબીબો દ્વારા દિવ્યાંગોની વિગતવાર તપાસ કરવામાં આવી હતી. તપાસ પૂર્ણ થયા બાદ દિવ્યાંગોને દિવ્યાંગતા પ્રમાણપત્ર પ્રદાન કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. કેમ્પ માટે આવેલું કમ્પાઉન્ડ વહેલી સવારથી જ દિવ્યાંગોને તેમના પરિવારજનોની મોટી સંખ્યામાંથી ઉભરાઈ ગયું હતું. તેમજ કેમ્પમાં વિવિધ વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા યોગ્ય બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ કેમ્પમાં નેત્ર સર્જન, હાડકાના ડોક્ટર અને માનસિક રોગોના ડોક્ટરની સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, જેના કારણે દિવ્યાંગોને એક જ સ્થળે તમામ જરૂરી તપાસ અને પ્રક્રિયા સરળતાથી પૂર્ણ થઈ શકી હતી. આ પ્રકારના કેમ્પથી દિવ્યાંગોને સરકારની યોજનાઓનો લાભ લેવા માટે મહત્વપૂર્ણ સહાય મળી હતી.
આજે 16 જાન્યુઆરી 2026ના રોજ સરકારી હોસ્પિટલ થરાદ ખાતે વાવ થરાદ જિલ્લાના પ્રજાજનો માટે દિવ્યાંગતા સર્ટિફિકેટ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સિવિલ હોસ્પિટલ પાલનપુરની ટીમ આવેલી છે, જેમાં ઓર્થોપેડિક સર્જન, આંખના સર્જન, માનસિક રોગના નિષ્ણાત અને નાક કાન ગળાના નિષ્ણાત ડૉક્ટર સાહેબ આવેલા છે, જે દિવ્યાંગજનોની તપાસ કરશે, એના જરૂરી ડોક્યુમેન્ટ મેળવશે અને સર્ટિફિકેટ આપશે.